નમસ્કાર. એમ્પ્લોયબિલિટી સ્કિલ ધોરણ બાર, એકમ ત્રણ, માહિતી અને સંદેશા વ્યવહાર તકનીકી કુશળતા, આ વિષયની અંદર કુલ આપણે જોઈએ તો જે ધોરણ બારના વિદ્યાર્થીઓ છે અને ટોટલ આઠ સત્રની અંદર પેસિવ ભોપાલની જે ગાઈડલાઇન છે એ વિકસાવવામાં આવી છે, જેની અંદર ખાસ કરીને વિદ્યાર્થીઓને ડિજિટલ લિટરેસી કેવી રીતે મળે, કારણ કે આપ જાણો છો કે અત્યારે ટેકનોલોજીના યુગની અંદર computer, smartphone, smart work, data સાથે કામ કરવું એ તમામ માટે અનિવાર્ય થયું છે. ત્યારે માધ્યમિક કક્ષાએ વોકેશનલ વિષયના વિદ્યાર્થીઓની જે ટેકનિકલ લિટરેસી છે કે એમનું ટેકનિકલ સજ્જતાની અંદર વધારો થાય તે હેતુથી અહીંયા આઠ સત્રની અંદર કામ કરવાનું થાય છે. આપની શાળામાં વોકેશનલ ટ્રેનર ભાઈઓ અને બહેનો જે કમ્પ્યુટર લેબ છે તે કમ્પ્યુટર લેબનો મહત્તમ ઉપયોગ થઈ શકે તે આ સત્રનો ઉદ્દેશ છે. સાથોસાથ આપની શાળાની અંદર પ્રોજેક્ટર અને અન્ય જે ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ છે એના માધ્યમથી કમ્પ્યુટરની અંદર વિદ્યાર્થીઓની જે ક્ષમતા છે એ વધારો થાય તે હેતુ છે. આપણે જાણો છો કે વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટમાં આપણે કામ કરીએ છીએ, તો એવી જ રીતે અહીંયા સત્ર એક છે એમાં સ્પ્રેડશીટ સાથે પ્રારંભ. જ્યારે ઘણા બધા મોટા ડેટા સાથે આપણે કામ કરવાનું હોય છે ત્યારે સ્પ્રેડશીટનો ઉપયોગ કરી અને વિદ્યાર્થી કઈ રીતે એમાં ડેટા અને જે ડેટાનું એનાલિસિસ કરી અને પોતાના કામ અને હેતુ માટે ઉપયોગ કરી શકે તે હેતુ રહેલો છે. તો અહીંયા એને પ્રારંભિક પરિચય કરાવવાનો છે. અહીંયા પ્રેક્ટિકલ કમ્પ્યુટરના માધ્યમથી સ્પ્રેડશીટનો પરિચય કરવાનો છે. આપની જે ગાઈડલાઇન છે એમાં એની વિગતો વિશેષ રીતે આપેલી છે. અહીંયા અમે થિયરેટિકલી આપને વિશેષ ન સમજાવી શકીએ, પણ પ્રેક્ટિકલ દ્વારા આપે વોકેશનલ ટ્રેનરે આપના શાળાના કમ્પ્યુટર ટીચરની મદદથી આ કામગીરીને કરવાની છે. એ જ રીતે સત્ર બે છે જેમાં સ્પ્રેડશીટમાં બેઝિક ઓપરેશન પરફોર્મ કરવા માટે તમારે શું બાબતો ધ્યાન રાખવાની રહેશે, જેમ કે સ્પ્રેડશીટની અંદર તમે ખોલો છો ત્યારે કયા ફીચર્સ છે, કયા ટૂલ્સ છે, એને મિનિમાઇઝ કરવું છે, મેક્ઝિમાઇઝ કરવું છે, એના ફોન્ટ છે, ફોન્ટની સાઇઝ છે, એ ડેટા છે એ કયા ફોર્મેટિંગમાં તમારે એને લઈ જવા છે, એની જે જુદા જુદા સિમ્બોલ્સ છે એ સિમ્બોલનો કેવી રીતે ઉપયોગ કરવાનો છે, કીબોર્ડના ઇન્ટિગ્રેશન સાથે તમે એને કેવી રીતે ઉપયોગ કરી શકો છો, સ્પીડી વર્ક કરવા માટે તમે એની અંદર કયા શોર્ટકટ કીના ઉપયોગથી તમે કામ કરી શકો છો, એની સમજ તમારે આપવાની છે. એવી જ રીતે સત્ર ત્રણ કે જેનો ટાઇટલ છે ડેટા સાથે કામ કરવું અને ટેક્સ્ટ ફોર્મેટિંગ કરવું. અગાઉ આપણે અગિયારમાં અને દસમાના જે સેશન હતા એમ્પ્લોયબિલિટીના એની અંદર પણ આપણે એની ચર્ચા કરી છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ કમ્પ્યુટર વિષય ધોરણ આઠની અંદર ભણીને આવ્યા છે. એટલે ડેટા એ કોઈપણ સ્વરૂપમાં હોઈ શકે, એ ક્વોલિટેટિવ પણ હોઈ શકે અને ક્વોન્ટિટેટિવ પણ હોઈ શકે, બરોબર છે. તો એ ગુણાત્મક પણ હોય અને પ્રમાણાત્મક પણ હોય. આ બંને સાથે કેવી રીતે કામ કરવું અને એની અંદર જે આપણે જુદી જુદી જે ભાષાઓ છે, ટેક્સ્ટ છે, એ ટેક્સ્ટ કઈ રીતે રાખવા, ટેક્સ્ટ કયા ડાયરેક્શનમાં રાખવા, એનું ફોર્મેટિંગ, એટલે કે દાખલા તરીકે આપણે ટેક્સ્ટ છે એ ઉપર, મધ્યમ અથવા નીચે રાખવા, ટેક્સ્ટ જમણે, ડાબે અથવા સેન્ટ્રલ કરવા, એની અંદર ટાઇટલ કેવી રીતે રાખવા, સબ ટાઇટલ કેવી રીતે રાખવા, બરાબર? જેથી યુનિક ફોર્મેટિંગના કારણે તમારું જે હેતુ છે કે સમયની બચત થાય એ સ્વરૂપમાં તમે એને ફોર્મેટિંગ કરવા માટેની પ્રક્રિયાની અહીંયા પ્રેક્ટિકલ સમજ આપણી ગાઈડલાઇન મુજબ આપી શકો છો. એ જ રીતે સત્ર ચારની અંદર આપણે જોઈએ તો સ્પ્રેડશીટની અદ્યતન સુવિધાઓ, તો આપ જુઓ તો યુટ્યુબના માધ્યમથી અને અન્ય જે આપણી એપ્લિકેશનો છે, જેમ કે જી શાલા એપ્લિકેશન છે, તો એમાં કમ્પ્યુટર વિષયને લગતા પણ લેસન આપેલા છે. તો એના માધ્યમથી લેટેસ્ટ જે અત્યારે અપડેટ થયેલી સુવિધાઓ છે, એના કોઈ નવા ફીચર્સ છે અથવા નવા એના અપડેટેડ વર્ઝન છે, તો એની આપે પ્રેક્ટિકલ કરી અને સમજ આપવાની રહે છે. સત્ર પાંચનું જે ટાઇટલ વાત કરીએ તો પ્રેઝન્ટેશન સોફ્ટવેર. અત્યારે આપ જુઓ છો કે કોઈ પણ કંપનીમાં વિદ્યાર્થી જાય છે, આપની શાળામાં પણ ઘણી અત્યારે સીએસઆર એક્ટિવિટી થતી હશે, જેમાં લાઇબ્રેરી છે, પ્રોજેક્ટર છે અથવા અન્ય સુવિધા આપતા હોય છે. તો એના માટે પણ એક પહેલાં પ્રેઝન્ટેશન કરે છે, દરખાસ્ત કરે છે કેવી રીતે કેવું દેખાશે, એનાથી શાળામાં કેટલી સુવિધાનો વધારો થશે, કેટલી જગ્યાનો ઉપયોગ થશે. તો વિદ્યાર્થીઓને આવી એક્ટિવિટી આપવાની છે અને એક્ટિવિટી એના ટ્રેડને અનુરૂપ આપવાની છે અને પછી એમને પ્રેઝન્ટેશન સ્વરૂપે એ રજૂ કરે કે ભાઈ, જે તમે પ્રોજેક્ટ કર્યો હતો, બરાબર, એ પ્રોજેક્ટ છે એ તમે કેટલા સ્ટેજમાં નક્કી કર્યો હતો, કેટલા ઉદ્દેશ હતા, અને એને એ પ્રેઝન્ટેશન સ્વરૂપે રજૂ કરે. સામાન્ય રીતે આપણે અહીંયા જે ઉદ્દેશ છે એ કમ્પ્યુટરની અંદર, એ વર્ડની અંદર અથવા પાવર પોઈન્ટમાં અથવા અન્ય માધ્યમથી, કેટલાક સ્માર્ટ વિદ્યાર્થીઓ તો પોતાનો આખો વિડીયો બનાવી દે અને વિડીયોને પણ ચલાવી શકે છે, પણ ઘણી વખતે બધું જ શાબ્દિક સ્વરૂપે યોગ્ય રીતે એ સમજાતું નથી, કારણ કે બોલવાવાળાની જે ઝડપ છે એ કદાચ બધા જ વિદ્યાર્થીઓની જે નીડ છે એને સેટિસ્ફાઈ કરી શકે એવું ના હોય. એટલે ઘણી વખતે લેખિત સ્વરૂપમાં અથવા શાબ્દિક અને ચિત્રાત્મક રજૂઆત થાય એ પણ જરૂરી છે. તો ટેકનોલોજીના માધ્યમથી પ્રેઝન્ટેશન સોફ્ટવેરના મદદથી આપણે કેવી રીતે આગળ વધી શકીએ એ સત્ર પાંચનો ઉદ્દેશ છે. પ્રેઝન્ટેશન ખોલવું, બંધ કરવું, સેવ કરવું અને છાપવું. તો વિદ્યાર્થીઓને આપણે જ્યારે પ્રેઝન્ટેશન બનાવવાનું શીખવાડીએ છીએ ત્યારે એ પ્રેઝન્ટેશનનું જે ફોર્મેટિંગની સાથે પ્રેઝન્ટેશનની શરૂઆત કેવી રીતે કરવી એનું ફોર્મેટિંગ તો શીખવાડીએ, પણ સેવ કરવા વગર બંધ ન થાય એટલે સેવિંગના આપણે શોર્ટકટ અને કી છે એ પણ એને સેવ કઈ ડ્રાઈવમાં કરવું, યોગ્ય રીતે કરવું, કારણ કે ઘણી વખતે વિદ્યાર્થીઓ એ ઉતાવળમાં આ પ્રક્રિયા કરતા હોય છે અને ડાયરેક્ટ પાવર ઓફ કરી દે તો એ સેવ નથી થતું, પરિણામે કરપ્ટ ફાઇલ જનરેટ થતી હોય છે. પરિણામે વિદ્યાર્થીએ જે મહેનત કરી હોય છે એ જતી રહેતી હોય છે. વિદ્યાર્થીને એ પણ સમજ આપી શકાય કે જૂના સમયની અંદર ફ્લોપી હતી, આપણે ફ્લોપીને એક જગ્યાએ ડેટા કરીને લઈ જઈએ અને બીજી જગ્યાએ જાય તો ના દેખાય. અત્યારે pen drive, WhatsApp, chat G P T, ઘણા બધા એવા ટેકનિકલ રિસોર્સિસ આવી ગયા છે કે પરિણામે વિદ્યાર્થી માટે ઘણું બધું સરળ છે. તો એ આપણે સમજ આપીએ અને એને પ્રિન્ટ, જો આપની શાળામાં પ્રિન્ટરની સુવિધા હોય તો એ પ્રિન્ટિંગ કયા ફોર્મેટમાં હોવું જોઈએ, કલર છે, બ્લેક એન્ડ વ્હાઇટ છે, એ પેપરની સાઇઝ છે, પ્રિન્ટર કેવી રીતે કનેક્ટ કરવું, આ બધી જ બાબતોની એને સમજ આપીને જાતે વિદ્યાર્થી કરે. આપની શાળાના ફોર્મ છે, અન્ય બાબતો છે, સર્ટિફિકેટ છે, તો એ જાતે વિદ્યાર્થીઓને કરવાનો મહાવરો આપવાનો ઉદ્દેશ રહેલો છે. ત્યાર પછીનો જે સાતમું જે સત્ર છે એમાં પ્રેઝન્ટેશનમાં સ્લાઇડ, ટેક્સ્ટ સાથે કાર્ય. તો કે જે સ્લાઇડો બને છે એ સ્લાઇડનું એક યુનિક ફોર્મેટિંગ હોય, ફોર્મેટમાં જે કલર છે એ કલર કઈ રીતે સિલેક્ટ કરવો, સ્લાઇડની ડિઝાઇન છે એ, પછી એના ક્રમ કઈ રીતે આપવા, એમાં ટાઇટલ કેવી રીતે હોય, સબ ટાઇટલ હોય તો એ કેવી રીતે આપવું, એની અંદર કોઈ ડેટા છે એ ટેબલ ફોર્મેટમાં તમારે રજૂ કરવા છે, કોઈ એવી પણ બાબત હશે કે જેપીજી ફોર્મેટમાં તમારે કોઈ ચિત્ર બતાવવાનું હશે, કોઈ કાર્ટૂન હશે, કોઈ ઇમેજ હશે, તો એને કેવી રીતે મૂકવી અને રજૂઆત કરવું અને યુનિક ફોર્મેટમાં આખું એનું પ્રેઝન્ટેશન થાય. દાખલા તરીકે પ્રેઝન્ટેશન કરતા હોય ત્યારે એ ક્યાંય કટ ન થાય કે જેથી જોવાવાળા વ્યક્તિઓ છે એ સરળતાથી જોઈ શકે, નાના પડદા ઉપર, મોટા પડદા ઉપર, તો એ રીતે આખું ફોર્મેટિંગ એને સમજ આપવાની છે. સત્ર આઠની જો વાત કરીએ તો પ્રેઝન્ટેશનની અદ્યતન સુવિધાનો ઉપયોગ. પ્રેઝન્ટેશનની અદ્યતન સુવિધામાં આપણે પ્રોજેક્ટર દ્વારા, ટીવી દ્વારા, અન્ય રીતે તમે જુઓ છો કે અત્યારે નાના નાના એવા ડિવાઇસીસ આવેલા છે કે જેના માધ્યમથી તમે દિવાલ ઉપર રિફ્લેક્શન કરીને પણ એનું પ્રોજેક્શન કરાવી શકો છો. તો એવી ટેકનિકો દ્વારા ઓછા નાણાંના ઉપયોગ સાથે વધુ સારી રીતે વિદ્યાર્થીઓને કેવી રીતે આગળ વધી શકે અને પ્રેઝન્ટેશન કરી શકે એની સમજ આપી શકે. નાનું ગ્રુપ હોય તો કમ્પ્યુટરના પડદા ઉપર, લેપટોપ ઉપર પણ થઈ શકે. મોટું ગ્રુપ હોય તો પ્રોજેક્ટર ઉપર કરવું પડે, ટીવીનો ઉપયોગ કરવો પડે. સ્માર્ટ ટીવી પણ આપણી શાળામાં છે, તો સ્માર્ટ ટીવીના માધ્યમથી વાઈફાઈથી કેવી રીતે ડેટા શેર કરી અથવા અન્ય રીતે કેવી રીતે આગળ વધી શકાય એની સમજ આ એકમનો ઉદ્દેશ છે. ત્યાર પછીનો આપણે એકમ જોઈએ એ પહેલાં આની અંદર જે આઠે આઠ એકમ છે એનો ઉદ્દેશ એ વિદ્યાર્થીની ડિજિટલ અને ટેકનિકલ સ્કિલ વિકસાવવાનો છે. અમને આશા છે કે પ્રારંભિક માહિતીનો જે આ એક પ્રયાસ છે રાજ્ય કચેરીને આપને ઉપયોગી બનશે અને વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલ દ્વારા આ એમ્પ્લોયબિલિટી સ્કિલને સમજે. અહીંયા ચોક ટોક અથવા માત્ર સમજાવી દેવાની વાત નથી, જેથી આપ સર્વેને ફરી એકવાર વિનંતી છે કે પ્રેક્ટિકલ મહાવરા અને પ્રવૃત્તિ દ્વારા જ આ ટેકનિકલ કૌશલ્યની સમજ આપવામાં આવે. ધન્યવાદ.